લે વાલાજી, ખાવાનું કેવું બનાવ્યું તું?
હા. ખાવાનું તો જબર હતું.
લે
અલ્યા
લે
લે
અલ્યા, શું કરો લ્યા?
બાપ, ચોળો મોટો પડ્યો હોય તારો ભા.
પણ તમને દેખાતો તો નહીં.
લે,
પણ ઉતરો ને તાણ.
શું પડ્યું હોય?
લો, તમે ચોટિયા ભાજી નાખશો તમે.
લે, એ પથ્થર જો પડ્યો હોય.
એટલે આ તો પથ્થર પડ્યો હોય તો એકો કરો ને.
બંધ કરો ભાઈ, બંધ કરો.
તે આ પેલા પરાવાળા એમના ઘરે હોય તે એમને મેલ્યો હશે.
ઓય,
પણ હવે એમને તો એરા તો ના મેળે, પણ આપણે મેળવો પડે ને.
લે, તમને ખબર નહીં, આ વાહવાળા હોય નીકળે ને
લે, હાલતો નહીં આ તો.
હા,
એટલે આ કલસણ નિર્યાત કરે છે.
એટલે એમને રી આપણા ઉપર.
રી તો કોઈ નહીં, મસ્તી મજા કેવું કરે.
હા, રેડો, આપણે એકો તો કરીએ.
અને હું કહું, હવે તમે બે ખાઈ ખાઈને આયા હો ને, તો આ મેલ દો બાજુમાં હો.
હા.
લે, ખાવા તમે લઈ ગયા પણ સાસ તો હતી નહીં, શું કરવાનું?
હવે સાસી કાઢીને તાર લઈ જવી પડે, કોઈ વચમાં પી લેવાની હોય એવું.
લે હવે
ચતુરભા, આ પથ્થર એકો કર ને.
લે, હળો તાન.
બુડો, તમે એકલા પથ્થર રીડી નાખી દેવા હો.
લે, નહીં ઊંચો થયો બધો.
શું ખાઈને આવ્યો છે તું? લે લે,
લે, ઊંચો થયો જ નહીં, પણ તમે જુઓ તો ખરા વજન કેટલો હોય. એ કર્યો કર્યો.
એટલે નહીં થતો અમિત ભા.
એવું હોય આખો રે.
અમિત પાનો વાળો, અમિત પાનો વાળો. એ હાલત નહીં જાય, તમે જો કરો કરો હાલત. એ જો.
હા, જો દે ભાગી નાખે ને.
એટલે એ ભાગી નહીં નાખવાનો, આખો કરવાનો હે.
લે, ઓમ મેલવાનો હોય.
કોકરે કોકરે પાર બંધાય, વાસીદરની કોઈ પથ્થર ના બંધી જવાય.
હાથે નાખો હળો.
નાખો હળો.
હું કહું,
હા,
બાઈક મેલતા આવીએ પછી આવીએ હળો.
એવું કરવું હોય?
હવે તમે તો હજી કોશિશ કરજો, આખું લઈ લેજો.
હા, તો બાઈક મિલી આવો તો.
તમે બાઈક મિલતા હો.
હું મેલ દઉં બાઈક. એટલે આ તો
આ અમિત ભાર્યા ને, એમને અમે કશું તાકાત જ નહીં
હા, લે, કશું નહીં, આ તો ખાલી વાયડી ફાડે છે.
અને આપણી આબરૂ કાઢશે.
ઓય, આવા દો એમને, આવા દો.
આ હમણાં જોજો ઊંઘ કરી જા.
એ હું જ કરી જવાના. એ તો કાતેલું માથે પડશે.
આ એમના હગાનું કેટલું ખાઈને આયા ખબર?
હું કહું
કોઈ બાકી નહીં રાખ્યું.
ના ઈશ્વરજી, આ તમે કહેતો ને કે ચિયો બખારો કરે છે, એ પેલા વાહ વાળા હે.
હા, હોવા હોવા હોવા, એરિયા જ છે, એરિયા ત્રણ જણા જ છે.
એટલે વાહ વારા લાગે. હવે
અરે આ ચીટી આઈ.
તો હલ્યો જ નહીં.
અલ્યા, પણ તમે હરખું કાવો તો મને
પેલો પથ્થર લાલ ભા સાઈડમાં કરે હે.
હવે આપણે જઈએ હેડજો ખરી.
હા, ના ખાલી જોવો તો જોવો ભાઈ શું કરે છે.
એટલે તો ભદ્રીએ શું કરે? એટલે ના, એ તો ના કરે, એમના કોમ નહીં, એમના કોમ નહીં.
ના કરી અકેલે ના કરી કે એમના તાકાત નહીં. તો વળી આપણે તો ચોખ્ખું છી ગાધેલું હોય.
તાણા હમણાં કોમ હે બુડો.
ના હે, એમનું કોમ જ નહીં.
આ આ આ ખીચડા ખાઈ ખાઈને આયા, હમણાં કોમ હે.
ત્રણ જણા થઈને ઉપાડે તો નહીં ઉપાડે એકતા.
નહીં.
અલ્યા તારી
અલ્યા, પણ તમ પડી જો ખાતા નહીં છું.
લે
પણ મારી બાજુ વજન આવે હે.
લે, એ કેટલો ઊંચું કરો ખબર હું?
એટલે પણ મારી બાજુ ચતુરિયા વજન આવે, તું સમજતો ચમ નહીં બુડા?
અલ્યા, પણ કોક જોહન તો આપણે આબરૂ જાય.
તમને ખબર પડે બુડો, આ જુઓ તો ખરા વજન કેટલો હોય.
આ ધોતી બગાડ્યું, હજુ મારે ઘરે જવાનું હોય. ડોશી એમ કે તમે મહેમાનના ઘરે જતા શું કરવા જતા?
પણ આપણે કોક હેડા કરશે.
હેડા તો શોખ કરતા, પણ તમે આટલું ઊંચું કરી તને ઊંચું કરો.
પણ આ ઊંચું કરો ને બુડો.
લે.
લ્યો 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 લ્યો.
લે લે, એ બુડો ફોને ફૂટી ગયો.
લ્યા એ લ્યા
આ પાથીડો એકલો કોમ તો દે હે ને.
અલ્યા પણ આ ભારે તો જુઓ.
બે બે ને નાખ્યા ને, બે બે નાખ્યા ને.
તમે શું કરો બુડો, ફોને ફોડી નાખ્યો.
અલ્યા પણ આ ભારે જુઓ, શું કરું તો?
લે પાથી લ્યો, આવ ત્રણ જણા ઊંચું કરી આવો.
લ્યો.
લે,
અલ્યા નહીં ઉપડે. હા, ઉપડે જ નહીં આપણી જોડે, શું કરવાનું?
તાકાત નહીં હો. લ્યો લ્યો લ્યો.
ઉપડ્યો જ નહીં.
લ્યો.
લે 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 લે,
ઊભો કર્યો, ઊભો કર્યો, ઊભો કર્યો, ઊભો કર્યો,
પડે.
પકડ્યો પકડ્યો
લે પણ આ તો શું હે?
ઊભો કર્યો,
પકડ્યો હોય.
ઊભો કર્યો. કભે કરી દો તમારા કભે.
લ્યો કપા કરો.
ના અમિતભાઈ તમે કરો,
લ્યો. ના ના, મારે નહીં થાય. લ્યો.
અમિતભાઈ ના કરાવો, અમિતભાઈ લે લે.
લ્યો.
અલ્યા નહીં તાકાત હો આપણા મેં
જો તમે તો આબરૂ કાઢી.
આપણે નહીં થાય
આબરૂ કાઢીને તમારી આબરૂ જઈ જ છે.
તમારા કોમ નહીં લ્યા,
એટલે વાળા વાળા હો, આ તમે નાટક કર્યા બોલો.
લે તમારા કોમ હે.
એટલે અમે નાટક નહીં કર્યા, પણ ગટરની લાઈન ખોદી ને તે પથ્થર હોય પડ્યો હતો, પણ પેલું ટ્રેક્ટર આવ્યું ને તે કલટી અડી જઈને તે વચ્ચે આવીને પડ્યો.
હા એવું હે.
ઓવે, પણ તમારા કોમ નહીં, તમે હોજ પડે ને એટલે અધમણ ખીચડું ખાઈને આવો હીરો જ છો, બાકી તમારા કોમ નહીં પથ્થર નાખવાના.
તમારા કોમ નહીં વાહવાળાઓના. અમને ખીચડો ખાવા જ જોવે.
એટલે આ તો આપણી બેજતી કરે હે.
તો કરે જ ને, આપણે ઉપાય ના છે એટલે.
ત્યાં ખાઈને ચેટલું આયા પેલા હગન કરે. ઉઠાવો આમ ઉઠાવો, આબરૂ જાહે લે, આબરૂ જાહે, આબરૂ
ઉઠાવો ઉઠાવો, આદમી જાઓ, ઉઠાવો.
આ નવડી
જાહે.
લે
હાલા જેવો આમાં કરો.
અરે હું આમ જતો રહ્યો.
તમે આ બધા કરો.
અલ્યા રહ્યો ના, હા મારો ના.
અલ્યા એ
અલ્યા બોડી બિલ્ડર થઈ જવું, તમે શું વાત કરો ફૂલો?
શું વાત કરે?
અલ્યા આમ જુઓ.
લે અમને કોમ હે.
હું શું કહું
લે પેલા હમણાં આપણું
બોલો.
કે અરે રે ને આજ આપણે તાકાત બતાવવાનો ટાઈમ આવી ગયો આપણે,
અલ્યા તમે
તાકાત આવી ગઈ, મેરાઈ ગયો આપણો.
બરોબર? એટલે જો હું જઈશ ને તો એ મોટો ગણીશ, આ જાય તો વચેટ ગણાય.
હા
એના કરતા તમે જઈ, હું કહું ને એટલે તમારે જવાનું અને તમે પથ્થર નાખી દેજો.
તમે જો
હા, તે કશો વાંધો નહીં, આજ મામલો મેદાને ચડ્યો હોય.
તો આજ આપણા વાળાવાળાની આબરૂ રહે, નકારે વાહવાળા રહે ને આપણે નહીં ગોઠે બા.
હા હા,
એટલે આજ આપણે હજી આપણા તાકાત છે, આજ એમને બતાવી દે, એમને ખબર પડી જુએ કે કોણ હે.
સાચી વાત હે. અમને બતાવી દઈએ આજ. હા, બતાવી દઈએ, બતાવી.
હા, ઘડીક મને મથવા દો.
લે લે
હા
તંબા અભરો હવે મારી વાત.
અલ્યા ઉપાડો, શું કરો હો?
હા
અમે ત્રણ વાહ વાળા બરોબર, અને તમે પરાવાળા
હા બરોબર.
હા,
બરોબર.
હા
એટલે અમે એવી તો રહેમતો નહીં બોલતા, પણ આજ મુકાબલો કરવો હોય
કરવો હોય ચમ.
કરવો આપણે ચમ
તો અભરો તાણ આ પથરો અમે ત્રણ જણા પેલા ઉપાડીએ, કો તો ત્રણ જણા તમે ઉપાડો, અને જે આખો સાઈડમાં કરે બરોબર.
હા એ તો બરોબર હે, પણ હું શું કહું કે તમારો કાકા અને મારો કાકો, એટલે આપણે અમારા ત્રણનો કાકો અને તમારા ત્રણનો કાકો બે ભાઈ હતા.
હા
અને એમાં મારો કાકો હતો ને અમારો, એ ચેવો હતો તમને ખબર હે?
ભાઈ
આવા પથ્થર તો આવા બબે આલે ને બબે તો માથે ઉપાડી નાખે. તમારા કાકો આજ સુધી કશું આટકું નતું દેવા, આમ ચેવું આમ થઈ ગયું તું.
તાણ આમ થઈ ગયું તો હાવ લીટી ગયું.
આખું નહીં લે, મારા કાકાની મજબૂરી હતી તો કોઈ ના સમજી કે
મજબૂરી નહીં, એ આવી રહ્યા હતા, પી પીને આવી રહ્યા હતા.
હવે
વાત કરો.
હવે એમને જોતો પીવો તો.
અને ખાવાનું ખીચડું હોય ને આપણું.
અરે ને અત્યારે હુરમાં હે એટલે આપણે મથું નહીં, સોયરે ઉપાડ્યા હતા.
હા ના ના, પણ આપણે તાકાત તો બતાવવી પડશે ને. આપણા કાકાનું કઈ ગયા હાર્યા ના ચાલે.
ઓવે
હારો તો
હાર તું એક કામ કરો, તમે આજે કીધું હોય ને
ઉભરો
ઓવે ઓવે ઓવે
તો તાકાત જ બતાડવી ને તમારે, તો ભાઈ તમારે ત્રણ માં હિન જે આ પથ્થરો નાખી દે તો તમે કોણ ઈ અમે કરવા તૈયાર છે, બરોબર?
ઓવે, લે હળો.
હા.
હા,
એટલે ત્રણ જણા હંગાત કે એકલો?
ના, એક જ, એક જ, એક જ.
ના ના, એક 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 એક.
બાલાજી તૈયાર થઈ જાઓ તાણ.
હા હા, ઉપાડો તો.
હા, થઈ દો, થઈ દો.
પેલો ઘા તમારો અને
તમારો તમારો.
હા
પથ્થર છે ટોળી પડવો જો
લાલભા,
હા.
હો.
આબરૂ ના જાય જો હો,
ઓય ઓય,
ઓય ઓય,
કારણ કે મારે તો નહીં થાય એટલે હું તમને કહું છું.
અલ્યા, કશું હતો ને, હું ઉપાડી નાખો, નાહી દઉં.
હો, હું મોટો એટલે હવે મારે નહીં થાય
આ નહીં ઉપાડતો લ્યા.
ના ના, હું નાહી દઉં ઉપાડીને, તમે જુઓ.
એટલે તમારે. હા, બરોબર. હા, તો બરોબર હે.
ઉપાડો ઉપાડો ઉપાડો, કરો કરો.
ઉપાડો. ચતુરજી આખરે તમે પગ ઉપર ના નાખે લ્યા.
અરે પગ ભાઈ જાય.
લે પણ નાખો નો, આ બાજુ જગ્યા નહીં પડી આ બાજુ બુડો.
અલ્યા પણ હા તો મારો.
આ મોટાન મોકલ્યો, મોટન આ કોમ હેલે.
અલ્યા આ શું હે? આ ઉપર નહીં.
એ માર કાકલીઓ, એ મરી જાઓ, મરી જાઓ, મરી જાઓ.
એ માય કાંગલીઓ,
હજુ વારો છે, બે જણા બાકી,
હા, આઈજો આઈજો,
આઈ જો, આઈ જો, આઈ
બે
તમારા કોમ જ
જો.
જણા બાકી, શાંતિ રાખો.
નહીં. હા, આઈજો.
અમિતભાઈ આમાં નહીં ગોઠે હોય.
હા હા,
અમિતભાઈ તમે જુઓ ખાલી, હાલ ઉઠાઈને આવી દે તો.
ઈશ્વરજી,
આરે ઉપાડી લેવો લાગે મને, કારણ કે ઓનો બળ બહુ છે
જોઈએ તો જોઈએ.
લ્યા તંબા, અમને નવડા ખીચડા જ ખાધા, કોઈ ખાધું નહીં.
બાવળા. એ તો વાત સાચી છે, પણ તમને ના ખબર કીધું ખીચડામાં અમુક અમુક તાકાત હોય, ખબર?
નવડા ખીચડા જ ખાધા. અલ્યા, જોઈ લઈએ એમની તાકાત આજ.
અમિતભાઈ નાહી દેજો, આજ નોમ બતાવવાનું આપણું.
સારું હેડો.
અમિત ભા આપણું ના થાય હો.
નોમ નહીં.
વાપરો તો અમિતભાઈ, તમે બોડી ઓમ આમ કરો ને, કોક દાડો આ બોડી હું તમે ભાગી નાખીશ, આટલે એના દાંત ભાગીશ.
હા હા, ભગવાનની તાકાત નહીં તમારા, તમારામાં તાકાત નહીં લ્યા.
એવું સારું તો જોઈ લો તમે હાલ તમારું કામ કરો હેડો.
જોઈ લઈએ, તમારી તાકાત બતાવો હાલ તમે.
હા,
એટલે હાલ બતાવી દઈએ
હા હા, બતાડો.
એટલે વાપરો.
ખાલી, તમે ઉપાડો ખાલી.
એ તો અમારો કાઢ્યો હતો ને, અમારો કાઢ્યો હીરો જતું કરતો, પણ ભ્યા ખધે બકાલ અમે ના જતું કરીએ, ખબર હે કે?
એ તમારે કરવું પડશે જતું, જુઓ તાન તમે, હજુ તમને ખબર નહીં.
એટલે તમે ખાલી ઉપાડો.
આ જો આ પથ્થર ક્યાં જાય.
અલ્યા, અમે જોઈ લઈએ.
હા, તમે મૂકો તાન તમને ખબર પડે.
હા હા, આ જોઈ લો પણ હાલ તો ખાલી.
પછી મારી તાકાત બતાડું તમને. હા, તમારા કોમ નહીં યાર, તમે હોજ પડે અને
ઉભા રહો, ઉભા રહો. એ તો
એ તો
ખીચડું ખાઈને ઊંઘી જવા વાળા હો.
ખીચડો ખાઈ ખાઈ મૂજો
એટલે ઉપાડવા દો પણ.
હા, ઉપાડો ઉપાડો.
એ વગર તેલની.
એ પડ્યો, એ પડ્યો,
પડ્યો, એ પડ્યો.
એ પડ્યો
આ શું કરી
પડ્યો, પડ્યો, કશું
પડ્યો,
અમિતભાઈ તમે યાર?
નહીં.
તમારા કોમ નહીં.
એ બંકો પડ્યો, એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો,
એ પડ્યો, એ પડ્યો, પડ્યો,
પડ્યો, પડ્યો.
પડ્યો, પડ્યો.
અમિતભાઈ આવ કરીને બેઠા તમે યાર.
એ પડ્યો, પડ્યો.
આ શીશડું ખાઈને પડ્યો, શીશડું ખાઈને પડ્યો.
આપણી આબરૂ ખોઈ અમને તો તમારો વારો હાલો.
હા, આબરૂ કાઢી યાર.
આબરૂ તમારે આબરૂ.
હવે મારો વારો આવ્યો.
ચતુરિયા આબરૂ કાઢી, આપણી આબરૂ કાઢી ચતુરિયા.
તમે ઉભા થો.
કોક કર હવે.
તમે તો મારી આબરૂ કાઢી બુડો. ઉભા થો હોય ને, ઉભા થો, હું નાહી દઉં.
હવે તું એકલો વધ્યો હે.
તારી નહીં કે વાની નહીં, પણ તમારા કાકાની જઈએ, તમારા કાકાની આબરૂ જઈએ.
તમારા કોમ નહીં, તમારા તમારા કોમ નહીં.
એટલે આ રાખશે, આ રાખશે.
હા, એટલે ચતુરજી,
એટલે જોઈ લઈએ,
એટલે
અમારા તમારા
બતાવી દો.
જોઈ લો લે.
કોમ નહીં યાર.
એટલે આવું કે અમિત તારે
એટલે આમાં ચતુર્ભા બોડી બિલ્ડર છે.
તમારા કોમ જ નહીં લે.
એવું ઉડો હવે તમારે બોલતી વખતે બો આવું થાય.
એ જોઈ લઈએ, જોઈ લઈએ હાલ.
હેડો હેડો
એટલે બોલે
એટલે તમારા કોમ
હેડો, વાત
તાકાત હોય.
પણ તમારા કોમ હે, તમારો
કરો. હા,
હા, તમે,
વારો આવે એટલે જોઈ
એટલે
હા,
લઈએ અમે.
હા, ઉપાડો,
તમે કરો.
ચતુર્ભા ઉપાડો,
ઉપાડો.
એટલે હું નાહી દઉં, તમારે ખાલી ઉભા રહો.
નાહી દો, નાહી દો ઉપાડી.
આમ તો કહો, બે તો જ્યાં ને તમારા.
બોલશો નહીં, બોલશો
હવે તમારો વારો હેડો.
હોવે હોવે, ત્યાં જતો રહે કે ફેરે તમે જુઓ ખાલી.
તમારો વારો જોઈ લો, એડો. હા, જોઈ લઈએ, એડો.
હા, હેડો.
તમે બોલશો નહીં. હવે જુઓ ખાલી, આ નેનો હે ને અમારથી, પણ તમે જુઓ ખાલી
હા, લગાવો.
નેના કોક
પડ્યો, એ
પડ્યો,
પડ્યો.
પડ્યો.
એ પડ્યો.
એટલે અમે તો આબરૂ ખોઈ, આપણે શું કરવાનું હોય?
લે, હવે એક કામ કરો.
એમનો વારો આવશે ને, એમનો વારો આવશે ને.
આપણે તેની આબરૂ થઈ.
જેવા બોડી બિલ્ડર છે હું જોઉં.
પછી તો ધંભા હે, હમણાં ઉપાડ લે હમણાં.
સારું, ત્યાં ઉપર લે જોઈએ તને. હેડો તંબા,
આ તે ઉપાડ લે લ્યો.
હા
અમે રહી ગયા છેડે, બરોબર? હવે અને પથ્થર
હા, તો અમે કાયમથી ચીડે જ રહ્યા એટલે હેડો.
હા,
તમારા ત્રણે ભાઈઓનો વારો આવ્યો, બરોબર?
બરોબર.
કશો વાંધો નહીં.
તો ઉઠાવો તમે પથ્થર નાખો હોય.
તો વાપરો તાણ અમિતભાઈ, તમારો ને અમારો નિયમ અલગ છે, તમને ના ખબર કહી દઉં
હા,
ચેવો? ઓવે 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 ઓવે.
કે તમે મોટે ચાલુ કરી દઉં. પેલા મોટો ભાઈ આવ્યો હોય ઉપાડો, બરોબર?
હા તાણ
અમારે એવું નહીં, અમારે પેલા આવશે નેને ચાલુ થાય. ચમ ખબર હે?
હા
જો હું આવીશ ને તો બધાને એમ લાગશે કે આ મોટામાં આટલી તાકાત છે, 70 વર્ષનો હોય તોય તો આ 40 વર્ષનો મારો ભાઈ હે, એનામાં ચેટલી તાકાત હશે એમ કહો તમે.
હે પણ ઉપાડો પગ ખબર પડે ને, ડાયરેક્ટ થોડી ખબર પડે.
હે,
એ જોઈએ જોઈએ,
અલે એ તમે ભૂલો હજુ સીધાને પણ કરી દઉં ઊંધા એવા હે ધંભાના ધંધા હજુ. લાલભા
દૂધનું પાણી, પાણીનું દૂધ જોઈએ
હા,
થઈ જો તૈયાર, હેડો
અમે.
અરે
બતાડો.
આકારો લે, ખીચડા ખાઈ ખાઈને તમે આયા. આકારો આકારો.
આરે તમે આવું કરે ખબર હે?
આ જોઈ લઈએ. અરે ઉપાડો
આ પોહરા પાઈ જાય એટલે નોને ચાલુ કરે. અશોક નોનાનું પાઈ જતા આ એટલે એવું કરે. તમને ના ખબર પડે, ધંભા છેતરાયા નહીં.
બંધા બંધા
લાલભા,
ધંભા
ઉપાડજો.
લાલભા આબરૂ ના જાવ જુઓ હો.
લે, ના જાય.
હા
લે.
એ
એ અમને
એ અમને કોમ હે
આમ જુઓ લાલભા,
તો ઉપાડી નાખ્યું.
લે પણ હોય નાખ્યો હોય
હજુ બે ચાર છે તમારા જોડે, નાખો જુઓ ઠે હોય ના અમારે વચ્ચે વચ.
હે તોલ. હા, આટલે કોઈ અંદર
બા તો
હા
પડે.
હોય હોય જ નાખે ને મૂર્તો.
હા, પણ જુઓ તમે તો પડ્યા તા ભોય.
તમે ઊંચો કરી શકતા હતા?
લે પણ અમે તો ઊંચો કર્યો ને,
તમે તો પડ્યા
છે ઊંચો કર્યો ના કે ઊંચો કર્યો કે
નહીં કરે ઊંચો. ભોય
ઊંચો કર્યો હોય.
સાચું બોલો અમિતભાઈ,
તમે ભોય પડતા હતા.
પણ તમે તો હોય નો નાખે એવો છે ને
ઊંચો કર્યો કે તમે?
ના, ઊંચો તો નહીં કર્યો,
હવે કરો.
અરે તમે બે તો કાયમ ના જૂઠો, તમે સાચું ના બોલો. એટલે હવાલાજી કર્યો ઊંચો?
ઊંચો નહીં કર્યો, નહીં કર્યો, નહીં કર્યો, ઊંચો નહીં કર્યો.
એ બોલે,
પડ્યા તમે, અમાર ભાઈ પડ્યો એક વાર.
બંધ
આપણે બોલે એવું રહ્યું નહીં. અને હમાર્યો એ હજુ તો એમના તાકાત છે મને ખબર હે, એ તમને ના ખબર પડે.
જોઈ લઈએ હવે. હોવે
હાલો
લ્યો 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 લ્યો, કેટલી તમારી તાકાત છે હવે જોવાનું હે.
હાલો લાલભા, ઠેઠ ટોપ વાકો જુઓ, શું કીધું? ઓ ના
જબર નાખ્યો હો,
બરાબર નહીં કર્યો.
હા
જબર નાખ્યો.
જોઈ લીધી
વાનો
લાલભા,
તાકાત, તાકાત જોઈ લીધી.
અલ્યા વાન વાન નાખ્યો.
આ જગ્યાએ આ બધું
હવે આટલું તો
હા, એ જગ્યાએ મેલ દઈએ.
બરોબર.
હાલ જ હાલ જ.
આટલું તો ઓમ કરીને મુએ નાખું. લે,
લે તમે ત્યાં
તમે તો ભોય પડતા હતા.
કરતા હતા ને, હવે તો
લે પણ હવે
તમે તો
ખાતા તો તમે તો
નાખો ને, હજુ હોય લઈ જવાનો, નાખો ને.
ઈશ્વરજી અહીં આવો તમે.
આપણા તમે આવતા રહો, તમે આવતા રહો ખાલી.
ખાતા હતા.
ઈશ્વરજી આ બાજુ આવો.
હા
આ તો શું ખબર હે, આ તો આટલું ઉપાડીએ કેમ પેલો તો નતો ઉપાડી એકતા એમના તો.
હા,
અને હમણાં એમને શું ખબર હે, એમને હાર નહીં માનવી, બીજું કોઈ નહીં.
એ તો ઓવા ઓવા.
એટલે આપણે લાલાને કહીએ ચાલુ રાખ.
હા,
લાલભા ચાલુ રાખો આપણે. હેડો ઈશ્વરજી આગળ જો, વાગે નહીં, આ બાજુ ઉતારો.
લે, હાલત ના દઈએ હવે તો એ કણ
જોવાનું હો.
આ કોઈ
જોવાનું હો,
લાલભા
કરતો જ નહીં,
ઉપાડ્યો.
લાલભા,
નેચું ખાલી નામ કરતો જ નહીં કોઈ.
આઈ ગયો ને,
હા લો આઈ ગયો આઈ ગયો.
એ
આઈ ગયો ને.
આઈ ગયો.
આ તો લઈ ગયા.
તમારા કોમ હે આ પથ્થર ઉપાડવાના.
પથરો આટલે હતો.
આટલે હતો, આટલે.
આ આટલે પથ્થર હતો,
આટલે હતો તમારા કોમ હે?
લે હું પડ્યો તો હવે હું નતો પડ્યો, અમે દા નહીં
તમારા કોમ પડે.
આટલે હતો આટલે.
પડ્યા, પણ આ નહીં કપચા પડ્યા હોય.
વાલાજી, કેટલા કિલોનો હશે પથ્થર આમ આશરે? આમ
અરે હશે 2.5-3 મણ નો હશે.
કેટલા?
2.5-3 મણ તો પાકો.
2.5-3 મહિને વધારે હાર્યો.
વધારે હે, 5 મણ ઉપરનો પથ્થર હે.
ના ના હોય,
લે ના હોય છે.
5 મણ, 5 મણ નો પથ્થર હે.
અલે આ પથ્થર કેટલો આમ ખાલી આમ જોવો, ખાલી જાડો એટલો હોય અને આમ જુઓ, અને તમારા કોમ નહીં જુઓ ખાલી આમ.
ના હોય, હું માનું જ નહીં ને.
તમારા કોમ નહીં.
આ પાવ નવરો આમ કપચીન સિમેન્ટ હે મય
પણ આ 2.5-3 મણ હોય નહીં, વધારે ના હોય.
લે ઓવા 5 મણ નો હે, ઊંચો
આરસીસી રોડ નો બનાવેલો. આમ તમે ઉપાડો ખબર પડે.
ઉપાડો ઉપાડો
હા,
કરો ખરી.
ઉપાડો.
આ હૃદયના તમારા ધબકારા રે ને બંધ થઈ જાય.
એમને ચેક કયો હવે તમે ઉપાડી કે નહીં કે 3 મણનું હોય. ઉપાડો, ખબર પડે, ઉપાડો ને.
એ નહીં કહેતો.
મારી આબરૂ કાઢી તમે ઉપાડો ને.
લે આ તો આપણે આપણો ઘરે બેઠા ઉપાડીએ કે નહીં ને.
આ તો શું કે ખબર હે? અલ્યા મેં ઉપાડ લઉં અમિત પા.
તો તમે કોને કયો? હા
અરે હું ઉપાડ લઉં.
લે તું ઓય તો પડી તું ત્રણ દાન પાહું કે હું ઉપાડું.
લે અમને તાકાત જ નહીં.
તો તમે કોને કયો?
હાલો તમે ઉપાડ લ્યો.
તમે કદા કયો હતા?
હાલ ઉપાડ લ્યો, હાલો નાખો.
લે હું તો હાલ ઉપાડી નાખી દઉં છો.
ઉપાડો ને ઉપાડો.
જો જતી રહી કેરું ને પકડી જઈ મય.
જતી રહી, જતી જતી રહી,
ઓના કોમ પડે હે આમ હેડ હેડ હેડ
સમજો.
જતી રહી. સમજો સમજો, જતી રહી,
ઉપર.
હે
આવા ખતરા ના કરે બાપા.
અલ્યા શું થયું તમને?
શું લે
જતી રહી, ક્યારે જતી રહી.
નહીં બે
ઈશ્વરજી, આમ તો જોવા જાય ને તો આપણે આટલી તાકાત તો ના વપરાય યાર.
અલે અમને તો ક્યારે જતી રહી અમે ભાને તો.
પથ્થર બહુ વજન વાળો હોય.
ના જો આપણે
આ તો બરોબર તમે યાર કહેવાય હો ખરો, આપણું નોમ રાખ્યું, તમે નોમ રાખ્યું હો.
પથ્થર કેટલો બધો વજન હે, કેટલો બધો વજન હે પથ્થર નો. એટલે આપણે નોમ ના જવા દઈએ, આપણા પરાનું નોમ રાખવાનું છે દી.
પેલા આમ પટ્ટી ચોંટાડી પડશે કેળામાં.
પટ્ટી પાટા બધા ઉપર છે, પાટા હલિયા.
એ બાપા
જ્યો જ્યો જ્યો, હવે ઉપાડીને લઈ જાઓ.
અલે અમે પાવું થયું તમને?
એટલે આ તો અમે લઈ જાવ દવાખાને, બરોબર?
હે
જતી રહી.
ખતરા ના કરે આવા.
આ તો બોલી શકતા નહીં.
પડ્યો
પડ્યો પડ્યો.
લે રવા દે ઓય, તમારે અડવાન નહીં, હમણાં અડવાન નહીં.
એ તમારે અડવા નહીં.
હારું, અમે છે બે, અમે તો આ બેઠા, આ બેઠા.
જઈ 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 જઈ.
શું દઈ
પાહો આમ હેડે હે,
ઓ મેડમ,
આમ
સમજો સમજો.
ખીચડા, આ ખીચડા ખાધા, ખીચડા ખીચડા.
હેડ હેડ હેડ. આ ખીચડામાં, હા આમ તો કહો, ખીચડામાં તાકાત ના હોય.
તમારો વારો આવશે લ્યા.
આ તેલ વગર ના ખાધા એટલે અમે તો ચોખ્ખું જી ખાધું, ચોખ્ખું.
આ પંચવાહીન દોઢ ઘરે તેલ નહીં હમણાં.
અને આ મારા ભાઈઓ રહ્યા લ્યા, આ ખાઈ ખાઈને આયા મારા હગામના પહા તુજે.
અલ્યા પણ અમે જો નતું કેમ
ભાઈ ગયો
ભાઈ ગયો, ભાઈ ગયો.
માર્યું?
ભાઈ ગયો.
તમે ચક મફતડું ભારો ને એટલે તમે ત્રણ ભર્યા ને પ્યાલા ઉપડો ખાવા.
ઓવે
લા એવું નહીં.
એ અમે તો મફતું ખયા, તમને જોઈ લે હું.
હા, તમે જોઈ લેજો,
હા
લે તમને જોઈ લેવું.
તમારા તાકાત નહીં. હા, અને હજુ હજુ એવું હોય ને તો આઈ જાજો, ખબર પડે.
લે
આવશું આવશું અમે
લે આઈ જાવ, એક દાડો આઈ જાવ,
હા
આવશું.
એક દાડો નહીં થઈ જો તૈયાર, કારે જડો
આઈ જાવ, કાલ કાલ આઈ જાવ.
હા ચાલો તૈયાર તૈયાર.
બરોબર
હા તૈયાર.
મારા ડોહાનું નામ આવ્યું તું ને એટલે નકર હું ના પાડું.
જતા રહ્યા, જતા રહ્યા, મણકા જે આવે.
ના ના
જો
ખબર પડે.
લે જોઈ લેવું તમને.
દવાખાને જઈ અને દવા કરાવવા હતા એને કે આ બધું ભાઈ ગયું, ભાઈ
લે અડશો નહીં, અડશો નહીં, અડશો નહીં.
અચ્છો નહીં,
ભાઈ ગયું હે,
તમને જોઈ લેવું,
ભાઈ ગયા, ભાઈ ગયા.
ભાઈ ગયું હે ભાઈ.
તમને જોઈ લેવું.
તમે નખરા કરશો નહીં, તમારે બળ વધારે ને એટલે.
આ ખીચડા દેખાણા આવે, ખીચડા.
હા, પણ આઈજો ને તમને ખબર પડે. આઈજો હેડો,
આઈ જો
એ તો અમે બળ કરશું.
આમ બતાવીએ કનામે બાવરમ બળ હે.
બતાવી દઈએ, હેડો આઈ જાઓ તમે ખાલી.
આ હમું થવા દો બાપા,
હા પછી આવજો, પછી
હા હમ તો આવજો.
લે જતા
આવજો.
ખાલી તમે એ
રહો ને, લે જોઈ
થવા દો હમું.
વિચારો કે હજુ અમારે મારો નેનો ભાઈ આવ્યો હતો ને, નેનો ભાઈ તો આ ઉપાડી નાખી દીધો તો હજુ અમે બે તો મોટા ઊભા જ છે હરીફા.
લેવું, જતા રહો. અમે જોઈ લેવું. હા, જોઈ લેવું, પણ જોઈ લેવું, અમે જોઈ લેવું.
હવે અમારા ભાઈના હમું થવા દે, પછી તમને જોઈ લે હું.
એટલે તમારા કોમને તમે
આ ક્યાં જોઈએ શું થયું હું.
લોઢાના હૈયા ના ખાઓ, લોઢાના.
એ
ખીચડું ખાઈને ઊંઘી જો, ખીચડું ખાઈ
ખીચડું.
એ તો અમે દૂધ પીને હું જાઉં.
અને આ ચેક જતા ને આ એકનું હશે અને તમે ત્રણે ત્રણ ખાવા જેલા હે ને એ તમારા બુતે કોઈ ના આવે, તમે આવ્યું જ કરો. આ કેરીઓ અમે કરાવજો, કેરીઓ.
આ નબળું ખીચડું જ પડ્યું, ખીચડું ખીચડું.
એ અમે તો મફત જ ખાય અહીં.
આ મફતનું ખાધું નવડો મફતનું.
આ મફત કેરીઓ અમે કરાવજો.
આ આપણી ખોદણી કરી છે.
આઈ ગયા.
હમણાં કોમ હે.
તાણા
એટલે લાલભા, આ તો બાઈક લેવાય નહીં રહ્યા, એમના કોમ જ નહીં લે બડો.
બાઈક લેવાય રહ્યા નહીં હે. હમણાં કોમ હે બુડો.
તો પછી
અને આપણે હું કહું,
હા,
મારી ઘેર પાઈજે તો સો પાઈજે તો કાલે હમી થઈ જાય.
ઓવે
અને આપણી આબરૂ જઈ એમને બોલાવો અને કાલ અખાણાનું તૈયાર કરી દો અને એમને ચેલેન્જ આલી દો કે આવી જજો કાલ.
આબરૂ તો દઈ છે. ઓવે હાલો કહી દઈએ,
તો આપણે હવે અમે બાઈક લેવાનું
અને હવે પેલું બાઇક લઈ લેજો,
બાઈક લઈ લેવાનું. હેડો
લેવાનું તા.
એણે મૂકી દો.
એ તંભાવ ઓય ત્યાં જતા રહો, અમારી બિયાના એટલે
એ વાયો વાત કહું, આવો
અલ્યા ભૂલો, તમે કાયમથી અમારે બિયાતા આવ્યો ને અમે શું લે તમારે બી?
લે તમારે બીક
તો ના બિયાતા હોય ને તો કાલે ના આવજો, અખાડો બનાવીએ.
હા, ચોકણ બોલો. આહા
પહેલવાન પહેલવાન
પહેલવાન.
પહેલવાન
લાલભા, ઈશ્વરજી, હવે મજા આવશે હો રમવાની તો.
મામલો મેદાને ચડ્યો હવે.
હા, એમને આજ બતાવી દેજો કે આપણે પરાવાળા કોણ હે.
હવે ચડ્યો હો. એમને બતાવી દઈએ, બતાવી એમને.
હા, તો આ પાડ દઉં તો
ઊંચા કઈ કઈ નાખવા.
હા પાડ દો.
પાડજો.
હા
સારું. હેડો, તમે તૈયાર હે બરોબર?
હા, તો કાલ તો અમે તને મટી જાય.
હારું આવજો કાલ તાણ.
મટી જાય ને?
ઓવે
એ
હા, એટલે કાલ તમારી વાત
ઓવે
તો હું હમું કરી દઈશ.
હે,
કાલ આવી જો તાણ.
સારું, તો કાલ થઈ જાઓ
કાલ આવી જાવ તો
હારું
તૈયાર બરોબર?
હા
કાલ થઈ જઈએ.
અખાડો તૈયાર કરો કાલ અને આવજો તો ખબર.
કાલ.
હા, જોઈ લઈએ હેડો કે
કશો વાંધો નહીં.
હા, તમે જોઈ લેવાનો.
તમારા વાહવાળામાં વધારે બળ હે કે અમારા પરાવાળામાં.
અરે તમને જો ના હરાઈએ ને તો અમને ઓળખે કોણ?
લે તમે નવરી ખીચડી ખાધી હે.
એટલે આ વાહ વાળાનું તો એ
લે એ એ એ લે
અમે તમને કોઈ નહીં ઓળખતું, કોઈ
લે બધાય ઓળખે, ખાલી ગામમાં જુઓ, ખાલી પૂછો.
અમિત ભા, એ અમિત
અલ્યા
તમને
ભા, આ શું કે
કોઈ નહીં ઓળખતું.
તંબા,
લે ખાલી નોમ લેવાનો ચતુર
તમને કોઈ નહીં ઓળખતું?
એ તંબા, અમને ચે ઓળખે ખબર?
ભાનું, ખાલી ચો નહીં ઓળખતો.
આ ખીચડી ખાનારા એટલે.
એ
ખીચડી
હા
વાપરો
ખાલી ત્યાં ખાવામાં આવે ને તો તમારા ત્રણ ભાઈનો પહેલો નંબર આવે, એમાં તમને ઓળખે, બાકી કોઈ ઓળખતું નહીં તમને.
હા, કોઈ ઓળખતું નહીં તમને.
લે આખા ગોમના મને નૂતરું આલે હે.
ત્યાં તો ખાવા કદી ચોલ્લો કર્યો?
ખાવા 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 ચોલો કરો કોઈનો.
ચોલ્લો કર્યો કદી? મેં વાત કરો હું.
એટલે ખાવા તો જવાનું હોય તાણે.
આ તો મારી ક્યાળું જતી રહી ને તારે હવે મને ના બોલાવશો વધાર.
લેડો હા લે
આ જુઓ, આ વાત કરો હો.
આ જો, આમ જો, આવ્યું જો, આવી તમારા કોમ નહીં.
હાલો, કાલ આવી જજો તમે, બરોબર?
હું એ બતાવ કાલ, કાલ બતાવ તમને.
અખાડો બનાવજો.
આ હે એક તો લીટું જીવન પાછું આમ આમ કરશે.
પેલા આ પડ્યું ને ઓની પર બિહારી મીને
અને
ઓની પર બેહારી દવાખાના ભેગું કરો.
દવાખાના ભેગું કરો અને કાલ થઈ જાજો તમે તૈયાર.
એ નહીં, મારી વાત તો સાંભળો અમિત ભા.
બેજો
મને બે ઓય બેહવા દે ને.
અરે રે ને જેનું હોય એનું મફતનું ખાઈ ખાઈને પેલો જેવા થયા, અને આ તો ત્યાં કોઈનું નહીં ખાતું નહીં, એટલે આ તો આપણા ઉપર દાબ નાખે કે તમે કોકનું ખો, પણ ઈડે જ ખાય.
લે સો ખાઈ ગયા હોય કેળું પાજી નું કોક કર ને.
હા, તો બે જણો બાઈક.
સારું તો વાલાજી, હું શું કહું,
દવાખાને લઈને જો જલ્દી ને.
હા હા, કાલ ફાઈનલ
કાલ ફાઇનલ ના?
આઈ જજો કાલ, આઈ જજો. તમારે તાકાત ચીલી અમે જોઈ લેવું.
જોજો.
હા, આ હમી કરાવજો
હે આ હમી આ
હા
હમી.
જે હમી થાય ને એ ગોહની વધારે પક્ષી ના કરતા સોનો મનો ઘરે જઈને ઊંઘી જાય.
હોવા.
હવે મારા ડોહાની નોમ આવ્યો તો ના તો આબરૂ જઈએ અમારી.
હા બેસજો.
હવે તમને નહીં છોડવાના લે વાળા વાળા,
હા
એટલે તમારું કોઈ ના આવે,
તમે વરાગજો.
હા,
કોઈ ના આવે.
હા જાઓ.
આ ખીચડી ખાઈ ખાઈ
બેસી જો તમે બાઈકમાં
વાત
તેમાં મણકા ભાઈ
બેસી જાઓ.
કરો.
ગયા. ખીચડી નવરી કાધે ખીચડી.
હા, બેસી જજો. આપણે
ખીચડી નહીં થોડા દાડા તમારા
આ બાઈકમાં બેસી જાઓ,
આ
તમારે જુઓ ખાલી.
લે બાઈકમાં બેસી જાઓ તમે, હટજો.
તેલ વગરની ખાધી હે નવરી.
બાઈકમાં બેસી જાઓ.
સારું હેડો તાણ, કાલ તૈયાર થઈ જાજો બરોબર? અમે જઈએ હતા.
આ
એ હા
શું કીધું?
બે જો, આ બે.
આ
બે કે નહીં.
એટલે દવા હારી કરાવજો.
આ દવા દો.
અમાર ભાઈને અમે દવા કરાવી.
તમને જોઈ લેવું ને.
લઈ જો, લઈ જો, કાલ આવી જજો.